નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ઉચ્છલ તાલુકાના આમકોટી ગામની સીમાથી પસાર થતા નિઝરથી ઉચ્છલ તરફ આવતા સ્ટેટ હાઈવે નંબર એંસી ઉપર નારણપુર ગામ તરફ જતા વળાંકમાં બોલેરો પિકઅપના ચાલક સુબીર કેડા વસાવાએ પિકઅપ પરથી કાબુ ગુમાવતા પિકઅપ પલટી મારી ગયો હતો અને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બોલેરો પિકઅપમાં સવાર એક મહિલાનું મોત નીપજ્યું હતું, તેમજ સત્તર જેટલા વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. અકસ્માતને લઈને ઉચ્છલ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના સરૈયા ગામ ખાતે એક અજાણ્યા વાહન ચાલકે મોટરસાયકલને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં વાસ્કોઈ ગામના સચિન પ્રવીણ ચૌધરીનું મોત નીપજ્યું હતું, તેમજ મોટરસાયકલ પર સવાર અન્ય બેને શરીરે ઈજાઓ પહોંચી હતી. અકસ્માતને લઈને વ્યારા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લામાં આગામી છવ્વીસમી જાન્યુઆરીએ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વ્યારા ખાતે એથ્લેટિક્સ મીટ સ્પર્ધા યોજાશે, જે સંદર્ભે તાપી જિલ્લા એથ્લેટિક્સ એસોસિએશન દ્વારા જિલ્લામાં તારીખ છવ્વીસ એક બે હજાર ચોવીસને શુક્રવારના રોજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વ્યારા ખાતે સવારે આઠ કલાકે તાપી જિલ્લા એથ્લેટિક્સ મીટ સ્પર્ધા યોજાશે. તાપી જિલ્લાના યુવક યુવતીઓ માટે આગામી ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ doctor Shyama Prasad Mukherjee town hall Vyara ખાતે જિલ્લા કક્ષાના ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા રોજગાર વિનિમય કચેરી વ્યારા દ્વારા તાપી જિલ્લાના રોજગાર વાછુ યુવક યુવતીઓ માટે રોજગારીની તક મળી રહે તે હેતુસર આગામી તારીખ ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે વ્યારા ખાતે જિલ્લા કક્ષાના રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું. ખેલ મહાકુંભ અંતર્ગત આજરોજ તાપી જિલ્લા કક્ષાની અંડર ફોર્ટીન બેડમિન્ટન બહેનોની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં તાપી જિલ્લાની વિવિધ શાળાઓમાંથી અંદાજિત ચુમ્માલીસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. જેમાં એઈસીએસ કાકરાપાર શાળાની વિદ્યાર્થીની મુદ્રા પટેલ પ્રથમ ક્રમે વિજેતા થઈ હતી. ત્યારે વિજેતા ખેલાડીઓ અગાઉ રાજ્ય કક્ષાએ તાપી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી તાપી જિલ્લાનું નામ રોશન કરી તેવી શુભેચ્છાઓ તાપી જિલ્લા રમત વિકાસ અધિકારી તથા જિલ્લા તંત્ર દ્વારા પાઠવવામાં આવી છે. Bureau report, proud Tapi news, Tapi.